ભરૂચના જંગાર ગામ ખાતે કેટલાક લોકોએ મળીને એક ઇસમ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. ગળાના ભાગે ઘાતક હથિયારથી હુમલો કરવામાં આવતા ઈસમનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવના પગલે નબીપુર પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના જંગાર ગામે નવી નગરીમાં રહેતા કેટલાક લોકોએ ગામના જ 35 વર્ષીય સુહેલ મોહમ્મદ દિલીપ ઉર્ફે સુલતાન નામના ઈસમ પર કોઈ અગમ્ય કારણોસર ઘાતક હથિયાર વડે ગળાના ભાગે જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને ઈસમનું ઘટના સ્થળે જ તડપી તડપીને મોત નીપજ્યું હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ નબીપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો મેળવીને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી પોસ્ટમોર્ટમ કરાવવા સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે મર્ડર થયા પાછળનું કારણ હજી અકબંધ રહ્યું છે. સૂત્રો થકી પ્રાપ્ત થયેલ માહિતી મુજબ ગામના જ કેટલાક લોકોએ એક સંપ થઈને જીવલેણ હુમલો કરી 35 વર્ષીય ઈસમને મોતને ઘાટ ઉતારી હત્યા નિપજાવનાર તત્વો હાલ સ્થળ છોડી ફરાર થઈ ગયા હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. હાલ જંગાર ગામમાં મર્ડરની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. બીજી તરફ ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.